નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાટણ જિલ્લાના ચાણસ્મા ઉગમણા દરવાજા ખાતે વડગામ વિધાનસભાના ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણીની ઉપસ્થિતિમાં સંવિધાન બચાવો સભા યોજાઈ. ચાણસ્મા ખાતે વડગામ વિધાનસભાના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના અધ્યક્ષ સ્થાને સંવિધાન બચાવો સભા યોજાઈ હતી, જેમાં હાઈવે ચાર રસ્તાથી જિગ્નેશ મેવાણીનું સ્વાગત કરીને બાઇક રેલી સ્વરૂપે સભા સ્થળે સભા યોજાઈ હતી. પાટણ જિલ્લાના ચાણસ્મા શહેર ખાતે દલિત સમાજ દ્વારા આયોજિત સંવિધાન બચાવો સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડગામ વિધાનસભાના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી ઉપસ્થિત રહ્યા હતા. અત્રે યોજાયેલ સભામાં સૌ પ્રથમ ચાણસ્મા હાઈવે ચાર રસ્તાથી જિગ્નેશ મેવાણીનું સ્વાગત કરીને બાઇક રેલી સ્વરૂપે સરદાર ચોકે આવેલ સરદાર પટેલની પ્રતિમાને માલ્યાર્પણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સભા સ્થળે પહોંચી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર ચડાવી વંદન કરી સભાની શરૂઆત કરવામાં આવી હતી. અત્રે યોજાયેલ સભામાં વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ જણાવ્યું હતું કે અત્યારે હાલના સમયમાં સરકાર દ્વારા સંવિધાનને નષ્ટ કરવામાં આવી રહ્યું છે, તેમજ દલિત સમાજ વિરોધી પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે, જે કોઈપણ હિસાબે સાખી લેવામાં આવશે નહીં. અત્રે યોજાયેલ સભામાં વડગામ ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, ચાણસ્મા વિધાનસભાના ધારાસભ્ય દિનેશજી ઠાકોર, સેવાદળના લાલજીભાઈ દેસાઈ, ગુજરાત RDAM coordinator વકીલ સુબોધ કુમુદ, વકીલ ડૉક્ટર મનોજ પરમાર, RDAM જિલ્લા પ્રમુખ હરગોવનભાઈ મકવાણા, ચાણસ્મા રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના પ્રમુખ નરેશભાઈ પરમાર, ઉપપ્રમુખ સંજયભાઈ ડોડિયા, મંત્રી જયેશભાઈ પરમાર, કંબોઈ ગ્રામ પ્રમુખ નિમેશભાઈ જીલિયા, ગ્રામ પ્રમુખ પરિમલભાઈ તેમજ સમસ્ત રાષ્ટ્રીય દલિત અધિકાર મંચની ટીમ અને ખાસ ચાણસ્મા તાલુકાના સામાજિક આગેવાનો વિઠ્ઠલભાઈ, બકુલભાઈ, વિનોદભાઈ તેમજ નામી અનામી સમાજના આગેવાનો સહિત મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા.
अरे वो डंडे से तोड़ेंगे, उनके हाथ में डंडा है, अरे उनके हाथ में डंडा है। મારે તમને શીખવાડવું પડ્યું કે એમના હાથમાં દંડો હોય તો આપણા હાથમાં શું હોવું જોઈએ? તમે જાતે ગોતજો ને. આ જ વાત છે. પણ સવાલ કે કયો ઝંડો, કયો ઝંડો? એટલે ઝંડાની જ્યારે વાત આવે ને ત્યારે દેશમાં ઝંડાની લડાઈ થતી હોય ત્યારે કવિ કબીરે એવું કહેલું વર્ષો પહેલા. આપણે તો કબીરને માનીએ કારણ કે એ
વાત ન કર્યું નહીં તો ભરતી કરવાની જ નહીં. અને વર્ષના વચલા દાડે કોઈ ભરતીની જાહેરાત બહાર પડે તો એમાં પેપર ફૂટી જાય, અને પેપર ના ફૂટ્યું હોય અને ભરતી થયેલી હોય તો જુઓ તો કે 242 ને લેવાના છે અને બેરોજગાર તો કે કરોડોમાં પડ્યા છે. એ કરોડોમાંના મોટા ભાગના દલિત આદિવાસીનો ઓબીસી છે. અને છતાં ભરતીમાં કોઈ કૌભાંડ ના થાય તો અનામત લાગુ ના થાય. અનામત લાગુ નથી તેવી ફરિયાદ લઈને તમે હાઈકોર્ટમાં જાઓ તો ખબર પડે ત્યાં તો દલિત આદિવાસી ઓબીસી તો ખબર નહીં કયા જન્મમાં છે. ન્યાયતંત્રમાં તો માણસ છે જ નહીં આપણું. એટલે અત્યારે આરએસએસ અને બીજેપી દ્વારા દેશમાં જે ચાલી રહ્યું છે, શું ચાલી રહ્યું છે? પ્રતિક્રાંતિ ભાગ. આરએસએસ ના વડા સરસંઘ ચાલક કે સુદર્શને એક સાક્ષાત્કારમાં ઇન્ટરવ્યુમાં કહ્યું કે ડોક્ટર આંબેડકર કે સંવિધાન કો કૂડેદાન में, એટલે કે કચરે કે ડિબ્બે में ફેંક દો. આરએસએસ ને ઓળખી લો. અને એટલા માટે લાલજીભાઈ કહ્યું કે આ દેશના સૌથી મોટા ગદ્દાર છે. એવા ગદ્દાર હમણાં સુધી ચડ્ડી પહેરીને હાથમાં દંડો લઈને નીકળતા હતા. આ રાષ્ટ્રવાદની વાત કરનારા રામના નકલી ભક્તો, ચોરના દીકરાઓ એવા રાષ્ટ્રપ્રેમી છે કે સ્વતંત્રતાના આંદોલનમાં જ્યારે ગાંધી અને સરદાર લડતા હતા એમની જોડે નતા આ લોકો. કોંગ્રેસના નેતૃત્વમાં, મૌલાના આઝાદના નેતૃત્વમાં, ગાંધી અને સરદારના નેતૃત્વમાં જ્યારે દેશનું આઝાદીનું આંદોલન ચાલતું હતું ત્યારે એમાં નહોતા. અને સંપત્તિના છે. આરએસએસ સાથે જોડાયેલા, હિન્દુ ધર્મમાં આસ્થા રાખનારા, જય શ્રી રામ બોલનારા, ભારતીય જનતા પાર્ટીની ચૂંટણીમાં મોદી સાહેબનું દિવાલ ઉપર પોસ્ટર લગાડનારા, આવી લીલી અને લાલ જાજમ પાથરનારા, પેજ પ્રમુખ બનેલા હિન્દુ ધર્મના કેટલા લોકોને ગુજરાત અને દેશમાં કોરોનામાં ઓક્સિજનનું ટીમ્પું આપેલું બતાવો. આજ રોજ પાટણના ચાણસ્મા મુકામે આંબેડકરવાદી મિત્રો, ભીમ સૈનિકોના દલિત સંગઠનો દ્વારા એક જબરદસ્ત એકતા, સંગઠન શક્તિ અને તાકાતનું પ્રદર્શન કરી આ દેશમાં આરએસએસ અને બીજેપી દ્વારા જે પ્રમાણે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારણ ઉપર હુમલો કરવામાં આવ્યો છે, જે પ્રમાણે મનુસ્મૃતિમાં માનનારા લોકો કોઈ પણ સંજોગોમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારણને ખતમ કરવા માગે છે અને એના કારણે જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે એની ગંભીરતા સમજી ચાણસ્માથી એક એવું એલાન કર્યું છે કે કોઈ પણ સંજોગોમાં અમે ભીમ સૈનિકો બાબા સાહેબના બંધારણને બચાવીને રહીશું. આરએસએસ અને બીજેપી દ્વારા સ્વતંત્રતાના આંદોલનમાં પણ ભાગ લેવામાં નહોતો આવ્યો. 52 વર્ષ સુધી દેશના તિરંગાનું સન્માન નહોતું કર્યું અને હવે લોકો રાષ્ટ્રવાદની વાત લઈ નીકળ્યા છે. એની સામે સંવિધાન કોઈ પણ સંજોગોમાં બચે એના માટે દલિત, આદિવાસી, ઓબીસી સમાજના તમામ મિત્રો કટિબદ્ધ બન્યા છે.
અને સાથોસાથ દલિત, આદિવાસી, ઓબીસી સમાજની જાતિ જનગણના થાય, જેથી ખબર પડે કે આ દેશના સંસાધનોમાં 80% દલિત, આદિવાસી, ઓબીસી સમાજનો કેટલો હિસ્સો છે. અમે આજે બધા ચાણસ્માની ધરતી પરથી સંકલ્પ કરીએ છીએ, અમારો શ્વાસ છે ત્યાં સુધી કોઈ પણ સંજોગોમાં બાબા સાહેબના બંધારણને આંચ આવવા નહીં દઈએ.
Thank you, ખૂબ ખૂબ આભાર સાહેબ તમારો.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.